રાધનપુરમાં અખિલ ભારત હિન્દુ મહાસભાની બેઠક યોજાઈ. ગેરકાયદેસર કતલખાના બંધ કરવા નગરપાલિકાને ચીમકી. રાધનપુર ખાતે અખિલ ભારત હિન્દુ મહાસભાની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. પાટણ જિલ્લા અધ્યક્ષ નાનજીભાઈ ઠાકોર અને જિલ્લા મહામંત્રી મેવાભાઈ ભરવાડના નેતૃત્વ હેઠળ રાધનપુરના સિનાળ ગામે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બેઠકમાં સંગઠનને વધુ મજબૂત બનાવવા હેતુ સાથે વિવિધ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી. બેઠકમાં સાંતલપુર તાલુકા ઉપપ્રમુખ વિક્રમ ઠાકોર, વિષ્ણુ ઠાકોર, પાટણ ગૌરક્ષક પ્રકાશભાઈ તેમજ રાધનપુર તાલુકા ગૌરક્ષક ગણપતભાઈ સહિતના હોદ્દેદારોએ હાજરી આપી હતી. બેઠક દરમિયાન રાધનપુર શહેરમાં ચાલતા ગેરકાયદેસર કતલખાના અને મટન દુકાનો મુદ્દે ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી. સંગઠનના હોદ્દેદારોએ આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ તાત્કાલિક બંધ કરવા માંગણી કરી હતી. જિલ્લા પ્રમુખ દ્વારા નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટરને ટેલિફોનિક દ્વારા સંપર્ક કરી રાધનપુરમાં ચાલતા કતલખાના તાત્કાલિક બંધ કરવા રજૂઆત કરવામાં આવી. સાથે જ ચીમકી ઉચ્ચારવામાં આવી કે જો તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો હિન્દુ મહાસભાના હોદ્દેદારો નગરપાલિકા સામે ધરણા આંદોલન કરશે. હવે જોઈ રહ્યું કે નગરપાલિકા ગેરકાયદેસર કતલખાના મુદ્દે કઈ કાર્યવાહી કરે છે કે સંગઠન ધરણા પર ઉતરે છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.